મારું નામ પરમાર લક્ષ્મણસિંહ રાણસિંહ, હું રાજલી ગામનો રહેવાસી છું અને ગામ લોકોના સાથ સહકારથી સરપંચ તરીકે સૌના સાથથી મેં ઉમેદવારી નોંધાવી છે અને મને સારો એવો સહકાર મળ્યો છે. પ્લસ આ ગામ ત્રીસ પાંત્રીસ વર્ષથી ઇસરોલ પંચાયતથી અલગ પડેલું છે, છતાંય વિકાસની દ્રષ્ટિએ જોવા જાઓ તો ઝીરો છે. એમાં રસ્તા, પાણી, વીજળી અને આ સરકારી આવાસ યોજનાઓનો લાભ છેલ્લા છેવાડાના માનવી સુધી પહોંચ્યો નથી, બરાબર. બીજું જોવા જઈએ તો આ ગામમાં મોટો પ્રશ્ન એ છે કે ગામતળ બિલકુલ નથી. પોતપોતાની જમીન થોડી જે ટુકડા છે એ ટુકડાનો ઉપયોગ કરીને માણસો પોતાના મકાન બનાવે છે અને એ પછી ક્યાં જશે? જો સરકારશ્રી, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતને રાજ્ય કક્ષાએ અમે બે વાર ઇસરોલ પંચાયતને રજૂઆત કરી તો પણ આનું નિરાકરણ આવ્યું નથી. અને એ સંદર્ભમાં હું એ કહેવા માગું છું કે અમારા બાજુમાં બસો એકર જમીન છે, એમાંથી જો સરકાર ધારે તો પાંચ એકર જમીન અમને આપે તો ગામતળનો મોટો પ્રશ્ન ઉકલી જાય અને લોકોને પ્લોટ મળે અને ખેતીની જમીનનો બગાડ ઓછો થાય. બીજું રસ્તા જોવા જઈએ, રસ્તાની પરિસ્થિતિ જુઓ તો તમને NEWS ઉપર મૂકો તો ખબર પડશે કે રસ્તા કેટલા બિસ્માર હાલતમાં છે, બરાબર. અને પાણીની પરિસ્થિતિ તો એવી છે કે બબે કિલોમીટરથી લોકો ડબલો લઈને પાણી લાવે છે. જો કદાચ ભગવાન કરે અને જો મને જીતાડે તો આ પ્રશ્નોનું નિરાકરણ કરવા હું ગામ લોકોને બોયધરી આપું છું અને મારાથી બનતા તમામ પ્રયત્નો રાજ્ય કક્ષા સુધી, જિલ્લા કક્ષા સુધી અને મારી જો જ પહેચાન હોય, મારી લાગવગ હોય ત્યાં સુધી હું કરવા તૈયાર છું.
અરવલ્લી જિલ્લામાં મોડાસા તાલુકામાં ગ્રામ પંચાયતોમાં ચૂંટણી ચાલી રહી છે.
મોડાસા.
મારા ભત્રીજા શ્રી લક્ષ્મણસિંહ રાણસિંહ પરમાર એ રાજલી ગ્રામ પંચાયતના સરપંચ તરીકે ઉમેદવારી નોંધાવી છે. આ ઉમેદવાર નવા છે. રાજલી ગામના છેલ્લા લગભગ પાંત્રીસેક વર્ષથી આ ગ્રામ પંચાયત છૂટી પડેલી છે, પણ વિકાસના સંદર્ભમાં આને જે આ ગામને જે લાભ મળવા જોઈએ મળ્યા નથી. હું તો છેલ્લે એવું પણ કહું છું કે આ ગામમાં જે યોજનાઓ આવી છે એ કદાચ કોન્ટ્રાક્ટરોને જીવવા માટે આવેલી છે. હાલ તમે ચેક કરો, અત્યાર સુધીમાં તો ઘણા બધા પ્રશ્નો ઊભા છે.
દાખલા તરીકે આ ગામની અંદર, ગામ છે મોટું, બેથી ત્રણ કિલોમીટરના વિસ્તારમાં આવેલું ગામ છે. આ ગામની અંદર સ્ટ્રીટ લાઇટનો બિલકુલ અભાવ છે, સ્ટ્રીટ લાઇટનો કોઈ લાભ નથી. ગામના રાજલી રાજલીને ઇસરોલને જોડતા રસ્તાઓ અને રાજલીના અંદરના પોતાના રસ્તાઓ બિલકુલ ઉબડ ખાબડ છે. શિક્ષણના સંદર્ભમાં જોવા જઈએ તો ન ધણિયાતા જેવું તંત્ર અહીં રાજલી ગામના શિક્ષણનું તંત્ર પણ એવું છે. ખેતીના સંદર્ભમાં, પાણીના સંદર્ભમાં જોવા જઈએ, આ ગામ બક્ષીઓનું ગામ છે. ખરેખર ધારે તો આ ગામને પાણી પુરવઠાની સ્કીમનો સારામાં સારો લાભ મળવો જોઈએ, પણ છતાંય આ ગામની અંદર ઠેર ઠેર ડંકીઓથી પાણી અત્યારે મળે છે. આજે માને મારે આ ગામના એક ઉમેદવાર તરીકે પીવાનું પાણી જોઈતું હોય તો હું વચલી ફળીમાં રહું છું અને પાંચ લીટરનું ડબલું લઈને અહીંથી બે કિલોમીટર દૂર ડંકી પાણી ભરવા માટે જવું પડે છે. એટલે સારા પાણીની વ્યવસ્થાનો પણ અહીં અભાવ છે.